BSNL છેલ્લા દસ વર્ષમાં જીઓને મોબાઈલ ટાવર વપરાશના ભાડાના બિલ જ આપ્યા નથી. સરકારને મોટું નુકસાન, CAG નો રિપોર્ટ. મૂળભૂત ઢાંચો વાપરવા બદલ ભાડા પેટે ચૂકવવાના હતા સત્તરસો સત્તાવન કરોડ, પરંતુ BSNL બિલ જ આપ્યા નથી. જનતાના નાણાં હોય તો ઢંઢેરો પીટાય. BSNL દ્વારા રિલાયન્સ જીઓને સત્તરસો સત્તાવન કરોડના બિલ ના આપ્યા, સરકારને ખૂબ મોટું નુકસાન થયું. રિલાયન્સ જીઓને ફાયદો કરાવવાની યોજના.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. આજે આપણે એક વિશેષ ચર્ચા કરવાના છીએ, કેમ કે CAG એ ભૂતકાળમાં અનેક એવા રિપોર્ટ દીધા છે જેના કારણે સરકારો ઉથલી ગઈ છે, પરંતુ હાલના સમયમાં જે CAG એ રિપોર્ટ મોકલાવ્યો છે, જે BSNL ને લગતો છે અને ટેલિકોમ મંત્રાલયને લગતો છે, એના બાબતે ક્યાંય પણ ચર્ચાઓ થતી નથી. BSNL અને BSNL એ પોતાના ટાવર્સ જે છે એ જીઓને યુઝ કરવા માટે આપેલા હતા. બે હજાર ચૌદની વાત છે. બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ સુધી જીઓએ BSNL ના ટાવર વાપર્યા છે અને જે એનો પ્રાથમિક બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ યુઝ કરેલો છે, પરંતુ એની સામે એના ભાડા પૈકીના પૈસા આજની તારીખ સુધી વસૂલ કર્યા નથી. એટલે આજની તારીખ એટલે બે હજાર ચોવીસ સુધી વસૂલ કરેલા નથી અને દસ વર્ષનું અનુમાનિત સરકારને નુકસાન સત્તરસો ને સત્તાવન કરોડ રૂપિયાનો છે. એટલે આ સત્તરસો ને સત્તાવન કરોડનો નુકસાન જે સરકારને થયો છે એની સામે એ ફાયદો કોને થયો છે એ આપણે વિચારી શકીએ છીએ, કેમ કે જીઓએ પૈસા એ નથી ભર્યા, BSNL જેના બિલ નથી આપ્યા અને જીઓએ પૈસા નથી ભર્યા. That means કે જીઓને સીધે સીધો ફાયદો છે અને સરકારને સીધે સીધું નુકસાન છે. અ, આપણે અતીતમાં પણ જોયેલું હતું કે જે CAG ના રિપોર્ટ હતા, ટુ જી સ્પેક્ટ્રમ સ્પેક્ટ્રમની બાબતમાં હતા, એનામાં કેટલા મોટા ગોટાળાની વાત થઈ અને એ ગોટાળામાં જે અ, સરકારો હતી સરકાર ઉથલી ગઈ, પરંતુ હાલનો આ જે CAG નો રિપોર્ટ છે એનામાં ગોટાળા શબ્દનો ઉપયોગ નથી કરી અને સરકારને નુકસાનીની વાત કરવામાં આવી છે. અ, દસ વર્ષની દસ વર્ષની વસૂલાત ન કરતા જે સત્તરસો ને સત્તાવન કરોડનું સરકારને નુકસાન થયું છે એ સીધી રીતે મારું અને તમારું જ નુકસાન કહેવાય અને એ નુકસાન અ, આપણે અ, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા માટે ઊભો થવો જોઈએ એ નથી થયો. સરકારોની હાલત પણ અત્યારે એવી છે કે સરકારો ખૂબ જ અ, ઘાટામાં જઈ રહી છે, સરકારનું નુકસાન છે, પરંતુ આવા પૂંજીપતિઓને લાભ પહોંચાડવા માટે સરકારો હર હંમેશ અ, પૂંજીપતિઓને ફાયદા પહોંચાડે છે. અદાણીની વાત કરીએ તો અદાણીને પણ આ જ રીતે સરકારે ખૂબ જ ફાયદાઓ પહોંચાડ્યા છે. જે એમનો પોર્ટ બનેલો છે એનામાં જે ચાર્જીસ લગાડવાના હતા, દર ત્રણ વર્ષે ચાર્જીસ વધવાના હતા, પણ એ ચાર્જીસ ન વધારતા અંદાજિત દર વર્ષે લગભગ ચારેક હજાર કરોડ રૂપિયાનું નુકસાન આંકી શકાય છે. એ અમે અતીતના બાબુભાઈ મેઘજી શાહના ઇન્ટરવ્યુમાં આપને બતાવેલું હતું. આમ સરકારો હર હંમેશ પોતાના પૂંજીપતિ મિત્રોને લાભ પહોંચાડવા માટે મારો અને તમારો નુકસાન કરે છે, જે સીધી રીતે સરકારનું નુકસાન કહેવાય, પણ આડકતરી રીતે એ મને અને તમને પણ નુકસાન કરતા છે. ફાઈવજી સ્પેક્ટ્રમની વાત કરીએ તો ફાઈવજી સ્પેક્ટ્રમમાં પણ એવી જ રીતે નુકસાનીની વાત થઈ, પરંતુ એ ક્યાંય સીએજીમાં એનામાં આવ્યો નથી. જ્યારે ટુ જી સ્પેક્ટ્રમથી ઓછી કિંમતમાં ફાઈવજી સ્પેક્ટ્રમ દેવામાં આવે તો એ ક્યાંક ને ક્યાંક સરકારોને નુકસાન જ છે, પરંતુ સરકારોને મીઠું મીઠું હોય એ બધી ગપ કરી જાય અને કડવું કડવું હોય એ જ થૂથું કરતી હોય છે. અને આવા ગોટાળાઓ સીએજી હર હંમેશ પકડી પકડીને પોતાના પેરામાં દેખાડતી હોય છે. સીએજીની રિપોર્ટ સ્પષ્ટ કહે છે કે BSNL એ પોતાના ટાવર્સ અને જે મૂળભૂત ઢાંચો હતો એ વાપરવા માટે આપ્યો હતો અને એની બદલામાં એને જીઓ પાસેથી ભાડા પેટે પૈસા વસૂલવાના હતા. તે ના BSNL એ દસ વર્ષમાં એક પણ બિલ જીઓને આપ્યા નથી અને જીઓ પાસેથી એની વસૂલી થઈ નથી. એટલે સીધી રીતે આ નુકસાન મારું અને તમારું અને ભારત સરકારનું નુકસાન છે એમ આપણે કહી શકીએ. એટલે ભારત સરકારનું નુકસાન મારું અને તમારું નુકસાન જ કહી શકાય છે. હવે સીધી વાત છે કે જીઓ પાસે તો સીધે સીધો રસ્તો છે કે અમારી પાસે બિલ BSNL આપ્યા નથી તો અમે કઈ રીતે ચુકવણી કરીએ અને કેમ એના પૈસા ભરીએ. આમ સીધી રીતે તમે વિચારી શકો કે BSNL ઉપર સરકારોનું નિયંત્રણ હોય, BSNL ઉપર જે મંત્રાલય છે એનું નિયંત્રણ હોય, એ મંત્રાલયના આદેશો હોય તો જ BSNL એ દસ દસ વર્ષ સુધી બિલો નથી આપ્યા અને જીઓએ એનું ચુકવણું કર્યું નથી. તમને ધ્યાનમાં હશે કે બીજા પૂંજીપતિ છે જે અદાણી છે, એમણે બિલ નથી આપ્યા અને એના ચુકવણા લગભગ ત્રણ હજાર નવસો કરોડના થઈ ગયેલા હતા. ગત વર્ષે સીએજીએ એના પણ પેરા કાઢેલા હતા અને એ પણ આપણા ધ્યાનમાં આખો કેસ આવ્યો હતો. એટલે માની લઈએ કે આવા સામાન્ય પૂંજીપતિઓ છે, આવા પૂંજીપતિઓને લાભ પહોંચાડવા માટે જ આ સરકાર હર હંમેશ કામ કરતી હોય છે, પરંતુ મારા અને તમારા માટે આ સરકારો કોઈ જ કામ કરતી નથી એવું દેખાય છે. BSNL સાથે જે જીઓનો કરાર થયેલો હતો એ કરારમાં પણ એવું સ્પષ્ટ લખેલું છે કે દર વર્ષે આ જે ભાડાની રકમ હશે, જે પિસ્તાલીસો ટાવર જીઓ યુઝ કરે છે એની ભાડાની રકમ છે એનામાં દર વર્ષે વધારો કરવામાં આવશે, પરંતુ એ વધારો પણ નથી થયો. પરિણામ સ્વરૂપે જીઓને સીધે સીધો ફાયદો થયો, કેમ કે દર વર્ષે જો વધારો થતો હોય તો સરકારની આવક પણ વધે, પરંતુ આવક વધવાની તો વાત દૂર રહી ગઈ. સરકારે અહીંયા પોતાના વસૂલ કરવાના પૈસા પણ જીઓ પાસેથી નથી વસૂલ કર્યા, જેના કારણે જીઓને ખૂબ જ મોટો લાભ થયો છે. જ્યારે બીજી તરફ આપણે ચર્ચા કરીએ કે સામાન્ય વ્યક્તિના નગરપાલિકાના સામાન્ય લેણા બાકી હોય તો પણ સરકારો અને નગરપાલિકાઓ ઢોલ નગારા લઈને એમના ઘરે પહોંચી જાય છે અને એમને આજુબાજુવાળાને બધાને ધ્યાન આવે એવી રીતે ઢોલ નગારા વગાડીને ભૂતકાળમાં એવી વસૂલાતો કરવામાં આવતી હોય છે. એટલે તમે વિચારો કે સામાન્ય વ્યક્તિને જ બધે કર ચૂકવવાના હોય છે, પરંતુ પૂંજીપતિઓને ખૂબ જ મોટા લાભો પહોંચાડે છે આ સરકાર. બીજી બાજુ જોઈએ તો મારા અને તમારા સામાન્ય વ્યક્તિઓને માત્ર પાંચ કિલો મફતનું અનાજ લઈને જીવવાનું છે, જ્યારે સરકારના પૂંજીપતિ મિત્રોને આવી જ રીતે ખૂબ જ મોટા મોટા લાભો પહોંચાડી અને કરોડપતિ અબજોપતિ બનાવવામાં આવે છે. કચ્છની વાત કરું તો કચ્છમાં અદાણીને એવી ઘણી બધી એસીઝેડના નામે જમીનો સરકારી દેવામાં આવી છે, જે માત્ર એક રૂપિયા મીટરથી કરીને તેત્રીસ રૂપિયા મીટર સુધી આપવામાં આવી છે. પરંતુ ગરીબ માણસને ઇન્દિરા આવાસ યોજના કે અન્ય યોજનાઓમાં જે મકાનો જમીનો મળવા પાત્ર હતી એ પણ જમીનો અને મકાનો નથી મળતા. તો આપણે હવે વિચારવાનું રહ્યું કે આ સરકારો કોના માટે કામ કરે છે, કેમ કે આપણે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સરકારને એક મત આપીએ છીએ, પરંતુ આ પૂંજીપતિ મિત્રો મત પણ આપે છે અને પૂંજીપતિ મિત્રો ચૂંટણી લડવા માટે ખૂબ જ મોટા પૈસા પણ આપે છે. ઇલેક્ટોરલ બોન્ડનો મામલો તમને ધ્યાનમાં હશે કે કેટલા બધા લોકો પૂંજીપતિઓએ સરકારોને પૈસા આપ્યા છે અને સરકારોએ કઈ રીતે એમની મદદ કરી છે. આવો જ મામલો હાલ સીએજીએ પકડ્યો છે અને સત્તરસો ને સત્તાવન કરોડ રૂપિયાનું સરકારને નુકસાન થયું છે એવું બહાર આવ્યું છે. તો તમે દર્શક મિત્રો વિચારજો કે આ નુકસાની તમારા અને મારા વિકાસ માટે વપરાવાની હતી, પરંતુ આ સત્તરસો સત્તાવન કરોડ રૂપિયાની જે નુકસાની થઈ છે એ નુકસાનીથી મારો અને તમારો વિકાસ થોડો ઓછો થયો છે અને સરકારે પોતાના પૂંજીપતિ મિત્રોને લાભ પહોંચાડ્યો છે. નમસ્કાર, આવાજ જનતા કીમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર.